તો હવે નામ ધર્માદો આપણે લેવાનું ચાલુ કરો, ના હું કેમ પાડો છો?
કરાવી લો.
વર્ષે સ્વામી બધા તો આપણે આવે જ છે ગામડે ગામડે, અને અત્યાર સુધી બંધ કર્યા, બરોબર? એટલે શ્રાવણ મહિના સુધી
પછી અહીંયા અમુક હરિભક્તો આવે છે, એનો લેતા નથી.
ગગજીભાઈ, આમાં રિસીવ કોપી લઈ લો.
એવું થોડું
રિસીવ કોપી લઈ.
રિસીવ કોપી થઈ ગઈ. કારણ કે અમે તો રાહ જોઈ રહ્યા છીએ. બે બે વખત કોઠારી સ્વામીને ફોન કરેલો, પણ એ કાંઈ બન્યું નથી કાંઈ.
તમે મને ફોન કર્યો ત્યારે મેં તમને કહ્યું હતું તમારો ધર્માદો આવી જશે અને કોણ?
હા, પણ સ્વામી તમે કહો છો આવી જાય છે, પછી એ વરા પૂરું થાય પછી આવે એ શું કામનું ગુરુ? ઈ કયો તમે?
રજૂઆત એક જણ કરશો,
શાંતિથી બોલજો જે બોલો.
ના ના, આપણે કાંઈ
પેલી સહીઓ છે એટલે કરી આપો ને.
લખ્યું કરી નાખો ને તમે જોઈન્ટ કરો.
સિગ્નેચરો છે એટલે.
એમાં અંદર એક કરે છે પણ.
કરી દીધી ને નથી. આમાં કોઈ પણ અરજીની પહેલા પાને
લાવો જાય, લાવો.
આ તો બધા નામ છે, આમાં સહી ન હોય.
પાને પાને ના હોય. એટલે કરી દીધી, રિસીવ કોપી કરી દીધી.
સીધો ને સરળ રસ્તો છે ગુરુ. જે જે ધંધામાં ગામડામાં બાકી હોય સંતો એને મોકલો.
હવે આ આવેદન પત્ર તમે આપ્યું છે, અમે સ્વીકાર લીધું છે, બરાબર?
હવે કેટલા ટાઈમમાં ધર્માદો ને બધું લેવા જવાના?
મીડિયાવાળા ભાઈઓને એટલી જ વિનંતી છે આપના મીડિયા મારફત કે આ 325 300 ગામોનો સમુદાય છે ગઢડા પ્રદેશનો. ધર્માદાના ચોપડા દિવાળી પછી અપાય. આખું વર્ષ સંતો જે તે વિભાગમાં ફર્યા, જે તે મંડળો વર્ષ દરમિયાન બધાનો ધર્મદો સ્વીકારાયો. એમાં કોઈ બાકી રહ્યા હોય ધર્માદો ભરવા માટે, એના માટે અહીંયા પણ વ્યવસ્થા પરંપરાથી ચાલુ છે અને એ મુજબ ધર્માદો ભરાય છે, સ્વીકારાય છે. રહી વાત છાપામાં જે ભાઈઓએ જાહેર નોટિસ આપી, જાહેર નિવેદન આપી કે જેનો ધર્માદો બાકી હોય એ લોકોએ ગઢડા મુકામે 100 તારીખે, આ 21 તારીખે હાજર રહેવું. તો આપ જોઈ શકો છો આ 325 ગામોમાંથી માત્ર 7-8 ગામમાંથી ભક્તો આવ્યા છે.
7-8 ગામ નથી.
અને આ માત્ર ને માત્ર ઉશ્કેરાયેલા, ચડાવેલા, મિસગાઈડ કરેલા હરિભક્તો છે. અને ખરેખર ધર્માદો એમને ભરવો જ હતો, આખું વરસ હોઈ ગયું અને જે તે સમયે સંતો આવ્યા તો ભર્યો નથી. તેમ છતાં ધર્માદાની કોઈએ કાંઈ ક્યારેય ના પાડી નથી. ધર્માદા ઉપર તો દેવ સંસ્થાઓ ચાલે છે.
આપણે ભરવા જ આવ્યા છીએ અત્યારે.
ગગજીભાઈ, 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 બધા બોલશો, બધા બોલશો ને તો નહીં મજા આવશે.
એ નિંગાળાવાળા, તમારો ધર્માદો ભરાઈ ગયો બાકી છે?
ખોટું બોલે છે, ધર્માદો સ્વીકાર હતા.
ભાઈ, આવેદન પત્ર સ્વીકારાય છે. ચાલો.
હવે
તમે આવેદન પત્રમાં મુદ્દા
જો સાહેબ, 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 જો બધા બોલશે ને તો તમને વ્યવસ્થા સાચવવા માટે 5 જણા પ્રતિનિધિ મોકલો.
હાલો, વ્યાવો. હાલો, ભાઈ, આવેદન પત્ર અપાઈ ગયું છે. બે જણા તમારે જે એક જણા રજૂઆત કરવી એ કરો ભાઈ, વાત ચાલુ રાખો.
હાલો, એટલે ચાર જણા.
હાલો, વ્યાવો ભાઈ. હાલો.
બે મિનિટ, બે મિનિટ.
પછી અપાઈ ગયું છે, પછી
એમને એમાં બીજી રિક્વેસ્ટ છે ને કરવાની છે. આ તો કાગળ છે. હવે તો આપણે બીજું છે. હરિભક્તો લિસ્ટ આપે ને.
સાહેબ, ધર્માદો જો લઈ લે એટલે વાત પૂરી થઈ ગઈ.
એમ નહીં, એમાં એવું છે, ગામ વાઇઝ લિસ્ટ આપવાના બાકી છે. જે ધર્માદો ભરવાનો આ તો આ
આવેદન પત્ર લેવા માંડે એટલે વાત પૂરી થઈ ગઈ.
આવેદન પત્ર દેવાની
કોઈને વિરોધ કરવાનો કઈ નથી.
નહીં, નથી લેતા એવા શબ્દ જ નથી.
તમે શું કીધું કે અત્યારે ધર્માદો લેતા નથી, બીજા
ભાઈ સાહેબ, બધા 5 જણા પ્રતિનિધિ.
હાલો ભાઈ, બીજા લઈ આવો ભાઈ.
બીજા 5 જણા રહ્યો આયા.
હાલો ભાઈ, બે ત્રણ જણા રહ્યો, બે જણા રહ્યો, બીજા લઈ આવો.
આપણે કોઈ નથી લેવું, જો લઈ લે તો આપણે કોઈને
પણ આ લઈ તો લીધું, આવેદન પત્ર લઈ લીધો, એમાં થશે.
એમ નહીં, ધર્માદો લઈ લેશે.
હાલો, લઈ આવો ભાઈ.
બધાનો લેવી જ છે તો લઈ લો.
અમને કહો કે ભાઈ આ તારીખે
હવે આ તમે આવેદન પત્ર આપ્યું ને, લઈ લીધું, તમારી રજૂઆત અમને ચડાવી લીધી.
એટલે લઈ લેશો.
ધર્માદો ક્યારે લેશો?
મેં મીડિયામાં આપ્યું કે ધર્માદો લેવી છે. ખરેખર ચોપડા કોઈ
દિવાળી
દિવાળી
નહીંતર ચર્ચા એ જ નહીં.